અમુક વ્યક્તિઓને તમે જોયું હશે કે વાત વાતમાં ગુસ્સો આવી જતો હોય છે, નાની નાની વાતમાં ગુસ્સો કરી બેસે છે અને ગુસ્સો જાણે એના નાક પર બેઠો હોય એટલા તે ભયંકર ગુસ્સાવાળા હોય છે અને એને કારણે આપણા એની સાથે જોડાયેલા જે સભ્યો છે એ પણ પરેશાન રહેતા હોય છે, કારણ કે ગુસ્સાવાળી વ્યક્તિઓ કોઈને પસંદ હોતી નથી. એ પછી બાળકો હોય, જેન્ટ્સ હોય કે લેડીઝ હોય, કોઈ પણ વ્યક્તિઓને ગુસ્સો કરવો જોઈએ નહીં. પરંતુ આયુર્વેદને આધારિત ચાલીએ અને આપણા ત્રિદોષ આધારિત ચાલીએ, વાયુ, પિત્ત અને કફ, તો જે લોકોને વાત વાતમાં ગુસ્સો આવતો હોય એને પિત્ત જ લક્ષણ ગણી શકાય છે કે એને પિત્ત પ્રકોપ વધારે હોઈ શકે છે. તો આપણે આ પિત્ત જ લક્ષણને શાંત રાખવા હોય તો આપણે કયા કયા ઘરગથ્થુ પ્રયોગો કરી શકીએ છીએ, આપણે ભોજનમાં કયા ફેરફારો કરી શકીએ છીએ કે જેને કારણે આપણી પિત્ત પ્રકૃતિ કંટ્રોલમાં આવી જાય અને આપણે ગુસ્સો કરવાનું ઓછું કરી દઈએ અને ધીરે ધીરે બંધ કરી દઈએ. હવે જે વ્યક્તિને ગુસ્સો આવતો હશે ને એ હશે સાચો માણસ, પરંતુ એને પણ એનો ગુસ્સો કંટ્રોલ કરવો હોય, એને પણ ગુસ્સો ન કરવો હોય, પરંતુ ગુસ્સો એને અંદરથી આવી જતો હોય છે. તો આપણે એના માટે થોડા ઘરગથ્થુ પ્રયોગો હું તમને જણાવવાનો છું કે જેને પ્રયોગ તમે લોકો ઘરે કરશો જે પ્રયોગો, તો એનાથી તમારા ગુસ્સામાં તમને ફેરફાર આવશે અને ગુસ્સો તમે કંટ્રોલ કરી શકશો. તો જે લોકોને વાત વાતમાં ગુસ્સો આવી જતો હોય એવા લોકોએ જો દૂધ પીતા હોય તો સાકરવાળું ગાયનું દૂધ પીવાનું છે, કારણ કે ગાયનું દૂધ છે ને તે પચવામાં હળવું, ઉપરાંત સાકર એમાં મિક્સ થાય એટલે સાકર છે તે પિત્તને કંટ્રોલ કરનાર છે. એટલે સાકરવાળા દૂધનું સેવન તમે લોકો કરશો એટલે તમને પિત્ત જ લક્ષણ છે તે ધીરે ધીરે ઓછા થતા જણાશે. આયુર્વેદનો નિયમ છે કે સવારનું શિરામણ દહીં સાથે, બપોરનું ભોજન છાશ સાથે અને સાંજનું વાળું દૂધ સાથે કરવું જોઈએ. તો આપણે સાકરવાળું દૂધ સાંજે પીવાની ટેવ પાડવી જોઈએ. હવે મોટાભાગના લોકો છે ને એ લોકોને અથાણા પસંદ હોય છે, ખાટા અથાણા પસંદ હોય, કેરીનો છુંદો પસંદ હોય છે કે કેરીની કટકી પસંદ હોય છે કે કેરી ગુંદાનું અથાણું, આ બધા અથાણા ખાવાના શોખીન હોય છે. પરંતુ જે લોકોને ગુસ્સો આવી જતો હોય, જે લોકોને પિત્ત પ્રકૃતિમાં વધારો થતો હોય, એવા લોકોએ આ તમામ પ્રકારના અથાણા બંધ કરી દેવા જોઈએ અને એને આમળાનો મુરબો ખાવો જોઈએ, કારણ કે આમળા છે ને તે આમ તમને ભલે થોડા ખાટા લાગે, તુરા લાગે, પરંતુ એ સંપૂર્ણ પિત્તને કંટ્રોલ કરનાર છે. એટલે એવા લોકોએ આમળાનો મુરબો ખાવો જોઈએ અને જ્યારે આમળાની સિઝન હોય ત્યારે આમળાના રસનું સેવન પણ એ લોકો કરી શકે છે. હવે ઉનાળામાં જે લોકોને પિત્ત જ લક્ષણ વધારે જણાતા હોય, ખૂબ ગરમી લાગતી હોય, ખૂબ પિત્ત વધી જતું હોય, ખૂબ ગુસ્સો આવતો હોય, એવા લોકોએ ગુલકંદ ખાવાની ટેવ પાડવી જોઈએ. સવારે અને સાંજે એક એક ચમચીનું તમે સેવન કરી શકો છો. તડકા છાંયડાની પદ્ધતિએ બનેલું ગુલકંદ અને સાકરમાં બનેલું ગુલકંદનું જો તમે સેવન કરશો એટલે તમને પિત્ત જ લક્ષણો છે તે ધીરે ધીરે કંટ્રોલ આવી જશે અને તમે ગુસ્સો કરતા હશો એમાં પણ તમને સુધારો જોવા મળશે, કારણ કે સાકર અને ગુલકંદ એ બંને ઠંડા દ્રવ્યો છે. ગુલાબની પાંદડીમાંથી ગુલકંદ બને તે ખૂબ ઠંડુ છે અને સાકર પિત્તને કંટ્રોલ કરનારી છે, એટલે તમારા ગુસ્સામાં પણ તમને ફેરફાર જોવા મળશે. હવે જે લોકોને આ બધી સમસ્યા જણાતી હોય એવા લોકોએ મુખવાસ કયો ખાવો જોઈએ? તો કે વરિયાળી અને સાકરનો મુખવાસ ખાવો જોઈએ. સવારે, બપોરે ને સાંજે જમ્યા પછી અથવા બપોરે ને સાંજે જમ્યા પછી તમે થોડીક વરિયાળી અને થોડાક સાકરના નાના નાના ટુકડા બંને મિક્સ કરીને ચાવીને મુખવાસ તરીકે સેવન કરશો તો પણ તમારા શરીરના પિત્ત પ્રકોપ છે તે ધીરે ધીરે ઓછું થતું જણાશે. હવે હું તમને થોડીક ફળો વિશે વાત કરવા માગું છું કે આપણે ફળોમાં કયા કયા ફળો ખાઈ શકીએ છીએ. તો કે કેળા ખાઈ શકીએ છીએ, સફરજન ખાઈ શકીએ છીએ અને દ્રાક્ષનું સેવન કરી શકીએ છીએ. આખી જે દ્રાક્ષ આવે ને, કાળી દ્રાક્ષ, એનું સેવન કરી શકીએ છીએ. પરંતુ દ્રાક્ષ જે આખી લ્યો મીઠી મધુર હોવી જોઈએ. ખાટી દ્રાક્ષ ખાશો તો તમારા પિત્તમાં વધારો થશે અને મીઠી દ્રાક્ષ ખાશો તો તમારું પિત્ત છે તે કંટ્રોલમાં રહેશે. એટલે તમારે ફળ ખાવા હોય, પિત્તજ લક્ષણો હોય તો તમે કેળા, સફરજન અને કાળી દ્રાક્ષનું સેવન કરી શકો છો. હવે શાકભાજીની વાત કરીએ તો શાકભાજીમાં દૂધી છે ને સૌથી ઉત્તમ અને બેસ્ટ, કારણ કે દૂધી છે ને તે ઠંડી છે, તમારા શરીરના પિત્ત પ્રકોપને કંટ્રોલ કરનારી છે અને સરળતાથી સુપાચ્ય થઈ જશે. એટલે દૂધીનું શાક છે તે સર્વ શ્રેષ્ઠ છે. હવે જે લોકોને વાત વાતમાં ગુસ્સો આવી જતો હોય અને પિત્તજ લક્ષણો જણાતા હોય એવા લોકોએ કયા કયા શાકભાજી અવોઇડ કરવા જોઈએ? તો કે એવા લોકોએ રીંગણાનું શાક અવોઇડ કરવું જોઈએ, ભીંડાનું શાક અવોઇડ કરવું જોઈએ, સરગવાનું શાક અવોઇડ કરવું જોઈએ, મેથીદાણાનું શાક અવોઇડ કરવું જોઈએ, સેવ ટમેટાનું શાક અવોઇડ કરવું જોઈએ, પછી પંજાબી શાક અવોઇડ કરવા જોઈએ કારણ કે એમાં ડુંગળી અને લસણની ગ્રેવી આવે. આ બધા શાક અવોઇડ કરવા જોઈએ. શા માટે અવોઇડ કરવા જોઈએ? કારણ કે આ બધા શાક થોડાક ઉષ્ણ છે, ગરમ તાસીરના છે, તમારા શરીરમાં પિત્ત પ્રકોપને પ્રોત્સાહન આપશે ને વધારશે. એટલે એવા લોકોએ આ પ્રકારના શાકભાજી અવોઇડ કરવા જોઈએ. હવે જે લોકોને પિત્તજ લક્ષણો અને ગુસ્સાનું પ્રમાણ જોર કરતું હોય, કંટ્રોલ ના આવતું હોય, એવા લોકોને શરબત પીવાનું મન થાય તો કયા શરબત પી શકાય? એક તો વરિયાળી અને લીંબુનું શરબત પી શકાય છે. બીજું કે ઠંડુ છે ગુલાબનું શરબત પી શકાય છે. ગુલાબની પાંદડી સૂકવીને એનો ક્રશ કરીને પાવડર તૈયાર કરી નાખવાનો અને સાકર અને ગુલાબમાં બનેલું શરબત પીવાનું. આ બે શરબત એવા છે કે તમારા શરીરના પિત્ત પ્રકોપને એકદમ શાંત કરી દેશે. હવે આપણે સૂકા મેવાની વાત કરીએ તો ડ્રાયફ્રૂટ, સૂકા મેવામાં એ લોકો શું ખાઈ શકે? તો કે કાળી દ્રાક્ષ, જે સુકાયેલી મુનક્કા આવે ને કાળી દ્રાક્ષ, એ લોકો ખાઈ શકે છે. કારણ કે કાળી દ્રાક્ષ છે એનો એક પ્રયોગ જણાવું કે જે લોકોને પિત્ત વધી ગયું છે, ગુસ્સો આવે છે, એવા લોકો માટે તો આ ખૂબ અસરકારક પ્રયોગ છે. સાંજે કાળી દ્રાક્ષના 20 દાણા પલાળી દેવાના, 15થી 20 દાણા, સવારે દાણા ફૂલી જશે અને ખૂબ ચોળી નાખવાનું. એમાં ધાણાનો પાવડર, એમાં વરિયાળીનો પાવડર, આ બધું મિક્સ કરીને સવારે નરણા કોઠે એ લોકો આનું સેવન કરશે એટલે એમને શરીરમાં પિત્ત પ્રકોપ કંટ્રોલમાં આવશે, શરીરમાં ગરમી હશે એક ઝાટકે બહાર નીકળી જશે, ઠંડક આવશે અને એવા લોકોને ગુસ્સાનું પ્રમાણ છે તે ધીરે ધીરે ઓછું થતું જણાશે. હવે આપણે જ્યુસની વાત કરીએ તો આ પ્રકારના લોકોએ કઈ પ્રકારનું જ્યુસ પીવું જોઈએ? તો કે દૂધીનું જ્યુસ પી શકાય છે, એ ખૂબ સારું, અને દેશી કોથમીરનું જ્યુસ પણ પી શકાય છે, ખૂબ સારું. આ બંને દ્રવ્યો એવા છે કે પિત્તજ લક્ષણોને ઓછા કરે છે, પિત્ત પ્રકોપને કંટ્રોલ કરે છે, એટલે સાથે સાથે તમારું ગુસ્સાનું પ્રમાણ પણ ધીરે ધીરે ઓછું જણાશે. જે ખૂબ ગુસ્સાવાળી વ્યક્તિ હોય ને એને મન હંમેશા શાંત રાખવું, મનગમતી વ્યક્તિ સાથે બેસવું, કોકને વાતો શેર કરતા શીખવું. આપણી માથે દુઃખને આપત્તિ આવી પડે તો તરત જ આપણા જીવનમાં એક મિત્ર એવો હોવો જોઈએ કે આપણે એને દુઃખ પણ શેર કરી શકીએ અને આપણો તે શુભચિંતક હોવો જોઈએ, એટલે આપણું 50% તો દુઃખ આમને મળવું થઈ જાય છે. આ ઉપરાંત મેડિટેશન, ધ્યાન, યોગ, પ્રાણાયામ, સવાર સાંજ થોડુંક ચાલવાની ટેવ પાડવી, આ બધું સાથે સાથે કરતું રહેવાનું છે. અને સાથે સાથે કે આપણે બધું લઈ લેવું, એકસાથે કમાઈ લેવું, ઈર્ષ્યા, અદેખાઈ, સરખામણી, આ બધી કુટેવો પણ ધીરે ધીરે બંધ કરી દો, કારણ કે આ બધી કુટેવોને કારણે મન ખૂબ વિચલિત થાય છે, એને કારણે મન નારાજગી અનુભવે છે, થાકે છે અને એમ છે એની સાથે પણ તમને ગુસ્સાનું પ્રમાણ વધતું જોવા મળે છે. ખાટું દહીં અને ખાટી છાશ મહેરબાની કરીને અવોઇડ કરી દેજો, કારણ કે ખાટું દહીં અને ખાટી છાશ છે ને એ પણ પિત્તને વધારનાર છે. તો તમને લોકોને દહીં અને છાશ પીવાનું મન થાય તો મોળું દહીં અને મોળી છાશ પીવાની ટેવ પાડો. અને તમને જો ડાયાબિટીસની સમસ્યા ન હોય, તમને જો ચામડીના રોગનો શરીરમાં થયા હોય અને તમને એવા કોઈ પણ પ્રોબ્લેમ ન હોય તો તમારે દહીં અને છાશમાં થોડીક સાકર મિક્સ કરીને ખાવાનું, એટલે પિત્ત થવાની શક્યતાઓ તમારે સંપૂર્ણ ઘટી જશે. બસ એટલું જ કરવાનું છે. સવાર સાંજ સવારે નિયમિત જાગી જવાનું છે, સાંજે વહેલાસર સૂઈ જવાનું છે, યોગ્ય ડાયટ, ધ્યાન, યોગ, પ્રાણાયામ અને એટલું ધ્યાન રાખો એટલે તમારા ગુસ્સાને તમે કંટ્રોલ કરી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.